ગઈકાલ રાતથી વરસેલા વરસાદે મુંબઈમાં પૂરની પરિસ્થિતિ સર્જી છે. છ કલાકમાં અગિયાર પોઈન્ટ આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. મુંબઈમાં ભારે વરસાદને કારણે હિન્દમાતા, સાયન, ગાંધી માર્કેટ, કુર્લા જેવા તમામ જગ્યાએ રસ્તાઓ નદી બની ગયા છે. દરેક જગ્યાએ વાહનો થંભી ગયા છે. રેલવે ટ્રેક ઉપર પાણી ભરાવાને કારણે ટ્રેનોની સ્પીડ બંધ થઈ ગઈ છે. મુંબઈની લાઇફલાઇન ગણાતી મુંબઈ લોકલ ટ્રેનો થંભી ગઈ છે. ભારે વરસાદને કારણે મુંબઈમાં આજે એટલે કે સોમવારે આઠમી જુલાઈએ શાળાઓ બંધ છે. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં ભારે વરસાદને કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક જગ્યાએ વૃક્ષો પડવાના બનાવો પણ પ્રકાશમાં આવ્યા છે. તો ભારે વરસાદને કારણે સ્થાનિક રેલવે ટ્રેક પર પાણી ભરાવાને કારણે ઉપનગરીય ટ્રેન સેવાઓ બંધ કરી દેવામાં આવી છે. અહીં જણાવી દઈએ કે થાણે, પાલઘર અને રાયગઢ તેમજ આસપાસના વિસ્તારોના લોકો માટે મુંબઈ લોકલ ટ્રેનને મુંબઈમાં રહેતા લોકોની લાઇફલાઇન માનવામાં આવે છે. તો વસઈ રોડ અને ખાડાવલી સેક્શન વચ્ચે પાણી ભરાવાને કારણે ટ્રેનો મોડી પડી રહી છે. કેટલીક ટ્રેનોને ડાયવર્ટ કરવામાં આવી છે. Train number two zero seven zero five જે સીએસએમટી વંદે ભારત એક્સપ્રેસને આઈજીપી ખાતે ટૂંકી ટર્મિનેટ કરવામાં આવી હતી. Train number two zero seven zero six C S M T જે વંદે ભારત એક્સપ્રેસ આઈજીપી તરફથી ટૂંકી હતી. વસઈ રેલવે સ્ટેશનથી છત ઉપર વિવિધ સ્થળોએ વરસાદી પાણી પડતા જોવા મળ્યા હતા. તો લોકલ ટ્રેન પકડવા પ્લેટફોર્મ ઉપર ઊભેલા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પ્લેટફોર્મ નંબર સાતના મુસાફરોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પ્લેટફોર્મની છત ઉપરથી વરસાદી પાણી વહી જતા મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મુંબઈમાં આજે સવારે એક વાગ્યાથી સવારે સાત વાગ્યા સુધીના છ કલાકના સમયગાળામાં વિવિધ સ્થળોએ ત્રણસો મિલીમીટરથી વધુ વરસાદ નોંધાયો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયું છે અને ઉપનગરીય ટ્રેન સેવાઓ ખોરવાઈ ગઈ હતી. આજે મુંબઈમાં દિવસ દરમિયાન ભારે વરસાદ પડશે તો વિદ્યાર્થીઓને અસુવિધા ટાળવા માટે મુંબઈની તમામ બીએમસી, સરકારી અને ખાનગી શાળાઓ તેમજ કોલેજો માટે પ્રથમ સત્ર માટે રજા જાહેર કરવામાં આવી છે. પરિસ્થિતિની સમીક્ષા કર્યા બાદ આગામી સત્ર માટે નિર્ણય જાહેર કરવામાં આવશે. મુંબઈ બીએમસી અને વહીવટીતંત્રની બેદરકારી તથા બેદરકારીએ લોકોની મુશ્કેલીઓ વધારી છે. તો ભારે વરસાદને કારણે મુંબઈના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, પરંતુ પાણી કાઢવાના બીએમસીના પ્રયાસો નિષ્ફળ ગયા હોવાનું જણાવ્યું હતું. પાણીના નિકાલ માટે લગાવવામાં આવેલા પંપ બંધ પડી ગયા હતા, જેના કારણે વરસાદ બંધ થયા બાદ પણ અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા.
ચુનભટ્ટીથી હાર્બર લાઇન સુધીની મુખ્ય લાઇનથી મીઠી નદી સુધીનો પ્રવાહ ખતરાના નિશાન સુધી પહોંચી છે. બેથી છ ચાર કલાકમાં આશરે બસો મિલીમીટર વરસાદ થયો હતો, જેના પરિણામે મીઠી નદીનું પાણીનું સ્તર વધ્યું હતું. પરિણામે ફ્લડ ગેટ બંધ હોવાથી તેમાં કોઈ પાણી છોડવામાં આવતું નથી. છવ્વીસ જુલાઈ બે હજાર પાંચના રોજ મીઠી નદીને કારણે જ અભૂતપૂર્વ પૂર આવ્યું હતું.